સુરતના જહાંગીરપુરામાં હોટલની આડમાં ચાલતું કૂટણખાનું ઝડપી પાડતી એ પોલીસ સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં હોટલની આડમાં ચાલતા અનૈતિક કુટણખાનાનો પોલીસે પર્દાફાશ કર્યો છે સુરત પોલીસના માનવ એકમ એ એકમ એએચટીયુ દ્વારા કરવામાં આવેલા આ દરોડામાં તેર થાઈ છોકરીઓને બચાવી લેવામાં આવી છે જ્યારે તેર આરોપીઓ પાંચ ગ્રાહકો અને ચાર મેનેજરોની ધરપકડ કરવામાં આવી છે આ ઘટના જહાંગીરપુરા પોલીસ સ્ટેશનની હદમાં બની હતી જે શહેરમાં અનૈતિક પ્રવૃત્તિઓ સામે પોલીસની સતત કાર્યવાહીનું ઉદાહરણ છે સુરત પોલીસના એ એચ ટીયુ સેલને બાતમી મળી હતી કે જહાંગીરપુરા વિસ્તારમાં હોટલની આડમાં અનૈતિક ધંધો ચાલી રહ્યો છે આ માહિતીના આધારે એ એચ ટીયુ ટીમે શનિવારે મોડી રાત્રે હોટલ પર દરોડો પાડ્યો હતો દરોડા દરમિયાન પોલીસને જાણવા મળ્યું કે તેર થાય છોકરીઓને અનૈતિક ધંધો કરવા માટે દબાણ હેઠળ રાખવામાં આવી હતી છોકરીઓને છોડી દેવામાં આવી છે અને તેમની વધુ તપાસ પુનર્વસન પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે આ ઉપરાંત પોલીસે તેર આરોપીઓ પાંચ ગ્રાહકો અને

ની અને ગુપ્ત માહિતીના કારણે દરોડા સફળ રહ્યા સુરત શહેરમાં આવી પ્રવૃત્તિઓ વધી રહી હોવાથી એચ ટીયુ ટીમ નિયમિતપણે આવા દરોડા અને તપાસ કરી રહી છે તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ રાજેશભાઈ સિરસાટ સાથે